સુરતમાં સિટી બસના ડ્રાઈવર દ્વારા યાત્રીઓને પરેશાન કરવાની ફરિયાદો મળી હતી. તે ઉપરાંત બસના કંડક્ટરો પણ મુસાફરોને હેરાન કરતા હોવાની પણ અઢળક ફરિયાદો તંત્રને મળી હતી, જેને લઈને તંત્ર એક્શનમાં આવતા બસ ડ્રાઈવર અને કંડક્ટરો વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા છે. છેલ્લા 17 મહિનામાં 1032 કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. હવે લોકોની ફરિયાદના આધારે મહાનગરપાલિકા દ્વારા સિટી બસના 218 ડ્રાઈવરોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. સુરતમાં સિટી બસમાં લોકોને ડ્રાઈવરો અને કંડક્ટરો દ્વારા અનેક પ્રકારની હેરાનગતિનો ભોગ બનવું પડતું હતું, જેની અનેક ફરિયાદો મુસાફરો દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરાતી નહોતી. લોકોમાં વધી રહેલા રોષને જોઈને તંત્ર એક્શનમાં આવ્યું હતું અને 17 મહિનામાં 1032 કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરાયા હતા. લોકોએ ટિકિટ નહીં આપવા અંગેની સૌથી વધુ ફરિયાદો કરી હતી. પાલિકાના કરોડોના ખર્ચ છતાં પણ ટિકિટના દૂષણને લીધે મોટું નુકસાન થતું હતું. હવે લોકોની ફરિયાદના આધારે 218 ડ્રાઈવરોને બ્લેકલિસ્ટ કરીને ગંભીર કાર્યવાહી કરવામાં આવી છે.
આપનું નામ?
કૃષ્ણા.
કૃષ્ણાબેન, તમે ક્યાંથી ક્યાં રોજ મુસાફરી શેની કરો છો મને?
વરાછાથી ઘોડદોડ રોડ સુધી ક્લાસ જવા માટે.
અચ્છા, તમે જ્યારે મુસાફરી કરો ત્યારે તમને એવું કંઈક સિટી બસમાં શું જોવા મળતું હોય છે? કંડક્ટર કઈ રીતના ટિકિટ આપતા હોય છે, નથી આપતા, શું કહેશો?
બધા પાસે ટિકિટ હોય, ક્યારેક અમુક પાસે ટિકિટ ન હોય, તેની પાસેથી 5-10 રૂપિયા લઈ લે કંડક્ટર.
હવે આજે ટિકિટ નથી આપતો તો તેની સામે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ, શું માનો?
એ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એ લોકો દરરોજ 5-5, 10 રૂપિયા લઈને રોજે પોતાના ઇન્કમ વધારે ને એમ એવું ના ચાલે એમ. અને આગળના સ્ટેશનેથી આપણી પાસે વધારે પૈસા લઈ લે છે.
એક જ મિનિટ. આપનું નામ?
જીયા પરસાણિયા.
જીયાબેન, ટિકિટ આપ શાની ક્યાંથી ક્યાં દર વખતે મુસાફરી કરો છો?
વરાછાથી ઘોડદોડ રોડ ડેલી.
અચ્છા, તો બસમાં શું જોવા મળે કે કેવા બિહેવિયર કંડક્ટરનું જોવા મળતું હોય છે ટિકિટને લઈને, શું કહેશો?
અમુક કંડક્ટર સારા હોય એમ ક્યારેક ક્યારેક ટિકિટ આપી દે, પણ અમુક લોકો એવો એમ કહે કે તમે આગળના સ્ટેશનેથી ટિકિટ લઈ લેજો એક્સ્ટ્રા એક્સ્ટ્રા. એના લીધે આગળના સ્ટેશનેથી અમને લોકોને એમ કહે કે તમે લોકો કેમ આગળથી ટિકિટ લઈને નહોતા અને અમારી પાસે એક્સ્ટ્રા પૈસા માગે છે. તો એ લોકોની બેદરકારીને કારણે અમારે લોકોને ઘણું ભોગવવું પડે છે.
ક્યારેક પૈસા પણ લેતા હોય છે, ટિકિટ નથી આપતો?
હા, ઘણીવાર એવું બને, તમે લોકો પૈસા આપી દો, તમને આગળના સ્ટેશને કંઈ નહીં કે અમારું નામ આપી દેજો, ટિકિટ હું નથી આપતો, એવી રીતે એ લોકો ખાલી પૈસા લઈ લેતા હોય છે મેજોરિટી.
તો આવા કંડક્ટર સામે કડક કાર્યવાહી થવી જોઈએ
હા, થવી જોઈએ.
અને થવાની પણ છે, તો આપ એક સિટીઝન તરીકે શું માનો છો?
સારું કે અમારા માટે, બધા માટે સારું કહેવાય, કાર્યવાહી થાય તો સારું પડે.
તો સાથે પરિવહન ચેરમેને જણાવ્યું કે બસમાં મુસાફરી કરતા જે કોઈ મુસાફરોને ડ્રાઈવર કે કંડક્ટર દ્વારા કોઈ પરેશાની કે હેરાનગતિનો સામનો કરવો પડતો હોય તો તાત્કાલિક ફરિયાદ નોંધાવી જાગૃતતા દર્શાવે.
જી, ડ્રાઈવરો અને કંડક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવેલા છે, એ સમગ્ર મામલે શું છે?
સોમનાથ મરાઠે, પરિવહન ચેરમેન, સુરત મહાનગરપાલિકા.
17 મહિના અગાઉ સુરત પરિવહન સમિતિના ચેરમેન તરીકે મને જ્યારે ચાર્જ મળ્યો ત્યારબાદ હું અલગ અલગ વિસ્તારમાં જે અમારા ડેપો છે ડેપોની વિઝિટ લીધી, બસની અંદર પ્રવાસ કરીને કેવી રીતે કંડક્ટરો ચોરી કરતા હોય છે આ સમગ્ર મામલાને ધ્યાને લેતા એને સાથોસાથ 2-3 મહિનામાં જ એક કતારગામ ખાતે એક મોટો એક્સિડન્ટ થયો હતો. એક્સિડન્ટ બાદ તાત્કાલિક અમે એક ઝીરો એક્સિડન્ટ પોલિસી અમલમાં લાવ્યા. ત્યારથી અમે જે નિયમો જે ઘડ્યા છે આ નિયમોના આધીન અમે કંડક્ટરોને કોઈક ટિકિટ ચોરીમાં પકડાય, કોઈક પેસેન્જર કે ભાઈ મારાથી પૈસા લીધા અને ત્યારબાદ જ આપણે એને ટિકિટ નહીં આપી, આવા કંડક્ટરને અમે બ્લેકલિસ્ટ કર્યા છે. આજ દિન સુધી 1032 કંડક્ટરો બ્લેકલિસ્ટ થઈ ચૂક્યા છે. વિશેષ એને સાથોસાથ ડ્રાઈવરોને પણ, ડ્રાઈવરો મતલબ ઓછી સ્પીડમાં ગાડી ચલાવે, અમે ઝીરો એક્સિડન્ટ પોલિસી જ્યારે લાવ્યા 40ની સ્પીડનું અમે લિમિટ આપ્યું છે. જે ઝેબ્રા ક્રોસિંગ હોય ઝેબ્રા ક્રોસિંગ પર પણ એ ઝીરો સ્પીડ રાખે, પોતાની આપેલી જે એને વર્દી છે એ વર્દી પહેરે, સીટ બેલ્ટ પર ગાડી જ્યારે ચલાવે ત્યારે સીટ બેલ્ટ પહેરે, મોબાઈલ પર વાત ના કરે. આવા અનેક કિસ્સાઓમાં અમે એમને પણ અલગ અલગ કિસ્સાઓમાં જે બેદરકારી દાખવનાર ડ્રાઈવરને અમે બ્લેકલિસ્ટ કર્યા છે. એ બી 218 છે.
જે રીતે મુસાફરો દ્વારા વારંવાર આ બાબતે ફરિયાદ પણ અનેક પ્રકારની ફરિયાદો કરવામાં આવતી છે.
એમાં મુસાફરો બી અમુક એવા ટેવાયેલા છે, પોતે કોઈ પકડાય તો 10 રૂપિયા આપી દે કંડક્ટરને. હું તો કહું આ સુરત મહાનગર ગરીબો માટે અને કામદારો માટે, વિદ્યાર્થી માટે, દિવ્યાંગો માટે, મહિલાઓ માટે એટલા નજીવા રૂપિયા લઈને એમને જે પ્રવાસ માટે એટલી સુંદર વ્યવસ્થા કરી છે, એસી બસે જ છે. અને તમે ટિકિટ લેવા માટે બેદરકારી કરો, તમે જાગૃત બનો, અમે જેવી રીતે જાગૃત છે, કોઈ કંડક્ટર તમે ટિકિટ ના આપે તમે ફરિયાદી બનો, અને તમે અગર મતલબ ટિકિટ ના લેતા હોય તો તમને બી અમને પકડવા પડશે, તમારા બી ફાઇન કરવા પડશે. તો આ બાબત આ બંનેને લાગુ પડે છે, પરંતુ અમને જે કરવાનું થાય છે અમે એ કર્યું છે. બીજી બાબત, હું હર હંમેશ 2-4 દિવસ પછી, અઠવાડિયા પછી હું સરપ્રાઈઝ ચેકિંગમાં જતો હોય છે. હું જ્યારે પણ ચેકિંગમાં જાઉં, મારો સિટી લિંકનો સ્ટોપ સાથે હોય, ટિકિટની ચેકિંગમાં જાઉં તો વિજિલન્સનો સ્ટોપ સાથે હોય, કોઈ દિવસ કાયદો હાથમાં લેતો નથી. અન્ય પાર્ટીના જે વિરોધી પાર્ટી ગત ટર્મમાં કોંગ્રેસના હતા, આ ટર્મમાં આપના, એ લોકો પોતે એની પોતાની પ્રસિદ્ધિ માટે બસમાંથી લાઈવ કરે, પોતે જ ટિકિટ ચેક કરે, આ કાયદો હાથમાં લઈને કરે. તમે જેનું કામ જે ટિકિટ ચેક કરો એ કરે, પરંતુ ખોટું હોય તો તમે અમને ધ્યાન દોરાવો, પરંતુ પ્રસિદ્ધિ માટે કરો અથવા પછી પોતાના જાતે જ કોન્ટ્રાક્ટરને બોલાવી લો, કંડક્ટરને બોલાવો, એની સાથે પછી તમે મતલબ સેટિંગ કરો અને પછી પાછા કહો કે ભાઈ એને લઈ લો. પરંતુ અમે જે સોફ્ટવેર વિકસાવ્યું છે, અમારો કોઈ અધિકારી, કોઈ પણ રાજકીય વ્યક્તિ કે કોઈ પણ કોઈના પણ સગા લગા અમને ભલામણ કરે એવી અમે કોઈ એને માફ કરવાની સિસ્ટમ જ નહીં રાખી. સોફ્ટવેર જ એવી રીતે બનાવ્યું છે, અગર એ બ્લેકલિસ્ટ છે તો આ જીવન એ સુરત મહાનગરપાલિકા કોઈ પણ વિભાગમાં પગ ના મૂકી શકે એવી રીતે અમે સોફ્ટવેર બનાવ્યું છે. અમે બહુ ચુસ્ત છે. આવનારા દિવસોમાં હાલ જે બીઆરટીએસની જે એજન્સી છે એમાં આપણે લાયકાત શિક્ષણ ધોરણ 12માં લાવ્યા, 12નું લાવ્યા. 1 માર્ચથી એજન્સી આપણે એક્ટિવ થઈ ગયો. સિટી બસની અંદર બી નવું ટેન્ડર આવ્યું છે, એમાં પણ આપણે 12 ધોરણ પાસ. અગાઉ જે કંડક્ટરો કે કેશિયરો એનામાં શૈક્ષણિક કોઈ લાયકાત નથી, એના કારણે અન્ય ક્રિમિનલ ટાઈપના અને જે અશિક્ષિત છે એ બધા ઘૂસી જવાના કારણે એમને પોતાને ભાઈ એની ઉપર શું એક્શન થવાનું છે, આ સુરતની ઇમેજને શું નુકસાન થવાનું છે, પોતાના પરિવારની ઇમેજને શું નુકસાન થવાનું, એ કોઈ દિવસ એની એ નહીં રાખતા. તો હવે આ બધા જ સુધારા અમે લાવ્યા છે. તો હું 100% તમને ખાતરી સાથે કહું છું, બીઆરટીએસમાં 100% સુધારો આવી ગયો છે. આવનારા દિવસોમાં આ સિટી લિંકની આપણા સિટી બસની અંદર પણ એ સારા ભણેલા ગણેલા મતલબ કંડક્ટરો આવશે અને સારી રીતે એનો અમલ પણ થશે. એમે ચિંતા આ શહેરના નગરજનોને કરવાની નથી, પરંતુ શહેરના નગરજનોને તમારા મીડિયાના મારફત હું એક વિનંતી કરવા માંગુ છું, તમે જાગૃત પેસેન્જર તરીકે પોતે ટિકિટ લઈને જ બસમાં બેસજો, એટલી જ મારી વિનંતી.